પડશે અને લોકો, ભાવનગરના લોકોને મળવું પડશે. તમે કેમ છુપાવશો એમનાથી? નહીં, નોટંકી તમે કરો છો. છેલ્લા 10 વર્ષથી નોટંકી તમે કરો છો. છેલ્લા 10 વર્ષથી નોટંકી તમે કરો છો, અમે નથી કરતા.
આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki આજે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ પહોંચ્યા હતા હિસાબ માંગવા માટે, કારણ કે અવારનવાર સ્થાનિકોની રજૂઆત તેમની પાસે આવતી હતી કે રોડ રસ્તા ક્યારે સરખા બનશે ને ક્યારે આ પરિસ્થિતિમાંથી બહાર આવશું, તેને લઈને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને રજૂઆત ઉગ્ર થતાં તેમની અટકાયત પણ કરવામાં આવી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભલે અત્યારે તમારી સ્વાસ્થ્ય તંદુરસ્ત હોય, પરંતુ અત્યારે ગુજરાતના રોડ રસ્તાની હાલત એવી છે કે તમારા ટાંટિયા ભાંગી જશે કે કાં તમારા કમરના મણકા હાલી જશે અને આવી પરિસ્થિતિના કારણે સ્થાનિકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે. ગુજરાતના અનેક એવા ગામ છે જ્યાં રોડ રસ્તાના કારણે લોકોના અકસ્માત થઈ રહ્યા છે, લોકો પડી રહ્યા છે, તેમના હાથ પગ ભાંગી રહ્યા છે અને કમરના મણકા પણ હલી રહ્યા છે, પરંતુ સ્થાનિકોની કોને પડી છે? અવારનવાર સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને અવાજ ઉપાડવામાં આવે છે, પરંતુ કુંભકર્ણની નિંદ્રામાં રહેલી આ સરકાર સુધી આ વાત પહોંચતી નથી. તેવામાં ભાવનગરના કુવાડા વિસ્તારમાં સ્થાનિકો છે તે આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki ને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, કારણ કે અહીંયા છે લાંબા સમયથી રસ્તો નથી બન્યો તેવી સ્થાનિકોની રજૂઆત હતી અને સ્થાનિકોની રજૂઆતને લઈને આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki છે તે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે પહોંચ્યા હતા અને હિસાબ માંગ્યો હતો કે રોડ રસ્તા ક્યારે બનશે અને અત્યાર સુધી કેટલી વાર રોડ રસ્તા બનાવવામાં આવ્યા છે. આ બાબતને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. આ મામલે શું કહી રહ્યા છે Brijraj Solanki અને કચેરીમાં કેવા દ્રશ્ય સર્જાયા હતા તે પણ જુઓ.
કરોડો રૂપિયાનો આ વેરો લ્યો છો તો પ્રોસિજર ફોલો કરો છો?
હા, ફોલો કરો, ભ્રષ્ટાચાર કરો, ભ્રષ્ટાચાર.
બોલાવો સાહેબને, બોલાવો.
એમની રોડ ઉપર ગાડી
આ કોઈના બાપની ગાડી નથી.
આ રોડ ઉપર ગાડી પડી હોય તો
આ જનતાના ટેક્સના પૈસાની કચેરી છે. બોલાવો સાહેબને બહાર.
કરોડો રૂપિયાનો વેરો ઉઘરાવે.
બોલાવો સાહેબને બહાર, બોલાવો. પાંચ જણા આવી ગયા, પાંચ જણા આવી ગયા. અમે આ ગેટે કોઈને બહાર નહીં જવા દઈએ.
અહીંયા છે ને 1000 કર્મચારી કામ કરે, એ 7 લાખ પ્રજાનું કામ કરે, એ ડિસ્ટર્બ ન થવા જોઈએ કોઈ અવાજ.
બધા ડિસ્ટર્બ થશે. આ લોકો વેરો ભરે છે એટલે. 10 વર્ષથી રોડ નથી બન્યો. આ ભ્રષ્ટાચાર કરીને આ એસીમાં બેઠા છે બધા, બહાર નથી આવતા. આ સ્થાનિકોને બોલો તમે સાહેબ.
વસ્તુ તો આ સાયલેન્ટ ઝોન છે.
ભલે સાયલેન્ટ ઝોન હોય, ભલે સાયલેન્ટ.
તમારે બહાર આવવું પડશે અને લોકો, ભાવનગરના લોકોને મળવું પડશે. તમે કેમ છુપાવશો એમનાથી? નહીં નહીં, નોટંકી તમે કરો છો. છેલ્લા 10 વર્ષથી નોટંકી તમે કરો છો. છેલ્લા 10 વર્ષથી નોટંકી તમે કરો છો, અમે નથી કરતા સાહેબ, અમે નથી કરતા. બળજબરી તમે ન કરો સાહેબ. તમે ભાવનગરની જનતાનો અવાજ સાંભળો. તમે આવો, બહાર આવો, તમે બહાર આવો, બહાર આવો. ભાજપના મળતિયાઓ ન બનો, તમે બહાર આવો. બળજબરી ન કરો ભાઈ, તમે બળજબરી ન કરો. તમે બળજબરી ન કરો સાહેબ. ભાજપના મળતિયા ન બનો, કાં તો ભાજપનો ખેસ પહેરી લ્યો તમે. ભાવનગરના લોકોને તમે મળી નથી શકતા. એ લોકો લાખો રૂપિયા વેરો ભરે છે, લાખો રૂપિયા વેરો ભરે. છેલ્લા 10 વર્ષથી, 10 વર્ષથી રોડ નથી બન્યો. છેલ્લા 10 વર્ષથી રોડ નથી બન્યો.
તમે જનતાના નોકર છો.
કાંઈ વાંધો નહીં, મને ડૂબી ગયો. શરમ કરો, લાકડીમાં પાણી લઈને ડૂબી પડો, ડૂબી પડો ડાકોરમાં પાણી લઈને. તમારી આવો, તમે બહાર આવો. શું કામ પીવો છો? બહાર આવો.
તમે જનતાના નોકર છો.
કારણ કે જે રીતના તમે રોડ રસ્તા જોઈ શકો છો, અંદાજે 10 વર્ષ કરતા પણ વધારેથી 600 કરતા વધારે મકાનોના લોકો અહીંયા સ્થાનિક રહેવા આવ્યા છે અને મારા હાથમાં વેરાની પહોંચ છે. ભાવનગર મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા હજારો લાખો રૂપિયાનો વેરો આ ગરીબ માણસો પાસેથી લેવામાં આવે છે, પરંતુ તમે રોડ રસ્તાની હાલત જોઈ શકો છો. આ હાલત સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના કરપ્ટેડ નેતાઓએ કરી છે. ત્યારે આજે અમે આ રોડ રસ્તાની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. જે રીતના નાના નાના ફૂલકાઓ, બાળકો જ્યારે એમને સ્કૂલે જવાનું હોય તો જરા વિચારો કે આવા રોડ રસ્તામાં કઈ રીતના સ્કૂલે પહોંચી શકે. મજૂર માણસોને પોતાની દાડીએ જવાનું હોય, કામ ધંધે જવાનું હોય, કઈ રીતના આ રસ્તામાંથી પસાર થઈને એ લોકો આ કામ ઉપર જઈ શકે? ત્યારે મહાનગરપાલિકા ભાવનગર અને કોર્પોરેશનને અમારી ચીમકી છે કે આવનારા દિવસોમાં જો તમે અકવાડા વિસ્તારની અંદર અને ભાવનગર શહેરના દરેક વિસ્તારોની અંદર રોડ રસ્તા સારા નહીં બનાવો તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ઉગ્ર રજૂઆત કરશે, ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ચાલશે અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ આ ગરીબ જનતા માટે ચાલવું પડે તો અમે તૈયાર છીએ. આ જનતા ભારત દેશની જનતા છે. આ જનતા નેક નામદાર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની જનતા છે અને આ જનતા કોઈ બાંગ્લાદેશથી નથી આવી, આ જનતા કોઈ પાકિસ્તાનથી નથી આવી. આ વેરો ભરે છે, રોજનું લાવીને રોજ ખાય છે. આ ગરીબ અને પછાત લોકો સાથે આવો અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આમ આદમી પાર્ટી પોતાનો અવાજ બુલંદ કરશે. કેમ વાઘાવાડી રોડ ઉપર આવા રોડ રસ્તા નથી? કેમ બીજા બધા સારા એરિયામાં આવા રોડ રસ્તા નથી? અમારા ગરીબ અને પછાત લોકો જ્યાં સ્થાનિક છે, જ્યાં રહેવા આવ્યા છે, ત્યાં જ એમની સાથે ભેદભાવ શા માટે? આ ભેદભાવના કારણે આવનારા દિવસોમાં અને આવતીકાલે તમામ આ સોસાયટીના રહીશો મહાનગરપાલિકા કોર્પોરેશનમાં જઈને થાળી અને વેલણ લઈ લે. આજે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, એમના કાન ઉઘાડવા માટે, એમની આંખો ખોલવા માટે અમે તૈયાર છીએ, અમે જવાના છીએ અને આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. આ ઝૂમ કરીને આ વેરો પણ તમે જોઈ શકો છો અને સાથોસાથ આ તમામ નાગરિકોને જે રોજનું લાવીને રોજ ખાય છે એમના પણ ચહેરાઓ તમે જોઈ શકો છો, કેટલી પીડા અનુભવી રહ્યા છે. ગંદકી, ગટર ઉભરાવાનો પ્રશ્ન હોય કે રોડ રસ્તા કીચડનો પ્રશ્ન હોય, બીમારીઓ થાય છે, કેટલી તકલીફો આ લોકો વેઠે છે એની તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અને સાથોસાથ આ કીચડ પણ તમે જોઈ શકો છો કે જે રીતના આ ગરીબ અને પછાત લોકોની હાલત કરવામાં આવી છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું ફરી એકવાર કહેવા માંગીશ કે હવે આ જનતા જાગી ગઈ છે ને આવનારા દિવસોમાં, આવનારી ચૂંટણીઓમાં તમને જડબાતોડ જવાબ આ વિસ્તારની અંદરથી મળવા જઈ રહ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.